અબકી બાર ચારસો પાર, જીતેગા ભાઈ જીતેગા, ભાજપ વાલા જીતેગા. એક યુવા ચહેરો હેમાંગ જોશી, ડોક્ટર હેમાંગ જોશી અનેક વોર્ડોમાં પ્રચાર પ્રસાર ચાલુ કરી દીધો છે. Vadodara શહેરમાં જ્યારે વોર્ડ નંબર પાંચમાં તેઓ પ્રચાર પ્રસાર માટે જોડાયા હોય ત્યારે શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય સાથે મનીષાબેન વકીલ સાથે અનેક કોર્પોરેટરો, સંગઠનની ટીમ લોકસંપર્ક સાધી રહ્યા છે. અબકી બાર ચારસો પાર નું એક લક્ષ્ય સાથે યુવા ચહેરો ડોક્ટર હેમાંગ જોશી વોર્ડ નંબર પાંચમાં આજે ફેરણી એટલે કે લોકસંપર્ક કરી રહ્યા છે. શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ ઉપસ્થિત છે. સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ પટેલ. Vadodara શહેરમાં જોરશોરથી જ્યારે પ્રચાર ચાલુ થઈ ગયો છે, લોકસભાનો માહોલ જામી ગયો છે. ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે રણનીતિઓ ઘડાય છે ત્યારે ત્યારે યુવા ચહેરાઓ સરકાર આગળ કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી રાજનૈતિક પાર્ટી છે અને આ જ રાજનૈતિક પાર્ટીની અંદર Vadodara શહેરના એક યુવા ચહેરો અને એ ડોક્ટર હેમાંગ જોશી જ્યારે વોર્ડ નંબર પાંચમાં લોકસંપર્ક કરી રહ્યા છે. ઢોલ નગારા ત્રાસાના અવાજે સાથે ડીજે ના તાલે ફેરણી ચાલી રહી છે. ફેરણીની અંદર અલગ અલગ વોર્ડોમાં જયારે ફેરણી થઈ થઈ રહી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી અને આ ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ જોઈએ તો ક્યાંક ને ક્યાંક એવા ચહેરાઓ બહાર પાડતા હોય છે કે જે ક્યારે જ્યારે સ્વપ્નમાં પણ ખ્યાલ ન હોય. મિત્રો, રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી, વિરોધનો વંટોળ થયો, પછી ચર્ચાઓ ઘણી હતી, ઘણા દિગ્ગજ નેતાઓના નામ હતા. હવે આ દિગ્ગજ નેતાઓના નામની ચર્ચાની અંદર ક્યાં ડોક્ટર હેમાંગ જોશીનો સૂર્ય એક નવો ઉગી ગયો, એક મહત્વની બાબત રહેતી હોય છે. યુવા ચહેરો જ્યારે Vadodara શહેરનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં કરશે, એક મુખ્ય બાબત એ હોય છે. વોર્ડ નંબર પાંચની અંદર ફેરણી થઈ રહી છે. અનેક યુવા કાર્યકર્તાઓની સાથે સાથે ડોક્ટર હેમાંગ જોશીની સાથે શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ જોડાયા છે. સાથે સંગઠનના મહામંત્રી રાકેશભાઈ સેવક પણ ઉપસ્થિત થયા છે. અબકી બાર ચારસો પાર, અબકી બાર મોદી સરકાર. ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ભારત દેશની જે છબી છે તે વિશ્વની આગળ જ્યારે એક અલગ ઓળખ, એક અલગ નેતૃત્વ ઊભું કરવાના છે, ત્યારે કોર્પોરેટરો પણ અહીંયા ઉપસ્થિત છે. ઉત્સાહ, ઉમંગ, આનંદ જોઈ રહ્યા છો, એ તરવરાટ અલગ છે. એ તરવરાટ દેશની દિશા, નકશો બદલવાનો તરવરાટ છે. ડોક્ટર હેમાંગ જોશી પાસેથી જાણીશું કે વોર્ડ નંબર પાંચની અંદર ફેરણી કરી રહ્યા છે, જનતાનો કેવો પ્રતિસાદ છે અને કેવી રીતે આ સમગ્ર આયોજન છે. જી સર.
જે પ્રકારે છેલ્લા ત્રણ ચાર દિવસથી વિવિધ વિસ્તારના વોર્ડની અંદર લોકસંપર્કનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે પ્રકારે ખૂબ જ સારી માત્રામાં પ્રતિસાદ, ખૂબ જ સારા આશીર્વાદ લોકોના, વડીલોના, વિવિધ સામાજિક અગ્રણીઓના, સંગઠનોના મળી રહ્યા છે, તે જ પ્રકારે આજે શહેરવાડી વિધાનસભાના વોર્ડ નંબર પાંચની અંદર લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય મનીષાબેન વકીલ, સંગઠનના મહામંત્રી આદરણીય રાકેશભાઈ સેવક, Vadodara મહાનગરના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સર્વે વોર્ડ નંબર પાંચના કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની પૂરી ટીમ, પ્રમુખ, મહામંત્રી અને વિવિધ મોરચાના કાર્યકર હોદ્દેદારશ્રીઓ સર્વે મળી અને આજે વોર્ડ નંબર પાંચના વિવિધ સ્થળોએ જઈ ત્યાંના સોસાયટીના અગ્રણીઓને મળી અને એમની પાસેથી પણ આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. અને નિશ્ચિતપણે હું માનું છું કે આ સમગ્ર પ્રતિસાદ, આ સમગ્ર આશીર્વાદ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કલ્યાણકારી કાર્યો અને એમના દ્વારા લાવેલી વિવિધ યોજનાઓના લાભોની ફળશ્રુતિ છે અને નિશ્ચિતપણે Vadodara થી ખૂબ જ જંગી બહુમતીથી કમળ દિલ્હી પહોંચવાનું છે, એ બાબતનો અમને સૌને વિશ્વાસ છે.
સર, Gujarat રાજકારણમાં જ્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે, અનેકના નિવેદનોથી વિવાદો થઈ રહ્યા છે, વંટોળ મોં ઉઠે છે. ગઈકાલે કોંગ્રેસે પોતાના ઉમેદવાર, ક્ષત્રિય ઉમેદવાર જાહેર કર્યા છે. શું લાગી રહ્યું છે, કયા પ્રકારના ચેન્જીસ જોવા મળે?
કોંગ્રેસના Vadodara ની અંદર ઉમેદવાર જે કોઈ પણ જાહેર થાય એનાથી Vadodara ના જનતાને, મતદારોને અને ભારતીય જનતા પાર્ટીના વિજય રથને કોઈ ફરક એટલા માટે નથી પડતો, કારણ કે કોંગ્રેસે રામ મંદિરનું જે આમંત્રણ છે એને ઠુકરાવીને જ પ્રજાદ્રોહ કર્યો છે અને Vadodara ની રામપ્રેમી જનતા ક્યારે પણ કોંગ્રેસને કોઈ પાર્ટી તરીકે સ્વીકારી ના શકે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
સાહેબ, આવીને જોજો પાછા કઈ કઈ હે ને.
શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ પણ અમારી સાથે જોડાયા છે, તેઓની સાથે પણ વાતચીત કરીશું. બેન, શું કહેશો, વોર્ડ નંબર પાંચની અંદર આજે ફેરણી થઈ રહી છે, લોકસંપર્ક સાધી રહ્યા છો, કેવો પ્રતિસાદ મળી રહ્યો?
આજે Vadodara શહેર વિધાનસભામાં ફેરણીની શરૂઆત થઈ છે. અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર એવા ડોક્ટર હેમાંગ જોશીની આજે ફેરણીની શરૂઆત વોર્ડ નંબર પાંચ ખાતેથી થઈ છે. દર ઇલેક્શનમાં એ લોકસભાનું હોય, વિધાનસભાનું હોય, કોર્પોરેશન હોય, એક અનેરો આનંદ અને ઉત્સાહ વિધાનસભામાં જોવા મળતો હોય છે. સાથે સાથે ખૂબ મોટી લીડથી જે ઉમેદવાર એને લોકો જીતાડતા હોય છે. આ પૂર્વ વિસ્તારની એવી વિધાનસભા છે જ્યાં લીડની જોવા જઈએ, વાત કરીએ તો પાંચે પાંચ વિધાનસભામાંથી નંબર વન ગણાતી હોય છે. આજે લોકો ખૂબ લાગણીથી અને પ્રેમથી અમારા ઉમેદવારનું સ્વાગત કરી રહ્યા છે. મોટી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ પણ તમે ઉત્સાહ જોઈ શકો છો. કેસરીયો ખેસ પહેરીને કેસરીયો વાતાવરણ આજે પૂર્વ વિસ્તારમાં આપ જોઈ શકો છો.
બેન, પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન એને લઈને વિરોધનો વંટોળ ક્યાંક અટકવાનું નામ નથી લેતો, તો શું લાગી રહ્યું છે, Gujarat ના રાજકારણમાં ભારતીય જનતા પાર્ટીને કઈ પ્રકારે ખોટ?
મને લાગે છે એ જે વિવાદની વાત છે એવી કોઈ વિષય નથી. કાલે પોતે જ પુરુષોત્તમ રૂપાલાજીએ પણ વાત કરી છે કે બધા સમાજ સાથે છે અને એ જ રીતે એમનો પ્રચારમાં બી બધા લોકો જોડાયેલા છે.
ખૂબ ખૂબ આભાર. આ શ્રીમતી મનીષાબેન વકીલ શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય છે. બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે વોર્ડ નંબર પાંચની અંદર ડોક્ટર હેમાંગ જોશીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અનેક વોર્ડોમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, અનેક વોર્ડોમાં લોકસંપર્ક સાધી રહ્યા છે, અનેક વોર્ડોમાં ફેરણીઓ થઈ રહી છે. સંગઠન મહામંત્રી રાકેશભાઈ સેવક પણ અમારી સાથે ઉપસ્થિત છે, તેઓની સાથે વાતચીત કરીશું. સેવકભાઈ, શું કહેશો, વોર્ડ નંબર પાંચની અંદર આજે ફેરણી સ્વરૂપે જે લોકસંપર્ક છે તે સાધવામાં આવી રહ્યો?
ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે આજે અમારા લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશીની આજે શહેર વિધાનસભામાં વોર્ડ નંબર પાંચમાં સંગઠનની ફેરણી થઈ રહી છે અને એને લોકો લોકો દ્વારા પણ એને ખૂબ જ આવકાર મળી રહ્યો છે. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે પ્રકારે લોકોના લોક ઉપયોગી, જનઉપયોગી કામ કર્યા છે અને દેશનું નામ એમણે વિશ્વમાં ઉજાગર કર્યું છે, અને ત્યારે આજે દેશની જનતા અને વોર્ડ નંબર પાંચની જનતા પણ આગામી સાતમી મે ઇલેક્શનના દિવસે જે પ્રકારે અમારા Gujarat ના પ્રદેશ પ્રમુખ માન્ય પાટીલ સાહેબે પાંચ લાખથી પણ વધારે લીડની જે આહવાન છવ્વીસે છવ્વીસ જીતવાના જે કર્યું છે, તે એના પરથી દેખાઈ રહ્યું છે કે આગામી છવ્વીસે છવ્વીસ વિધાનસભા Vadodara તો પાંચ લાખ નેવ્યાસી હજારની લીડથી જીત્યા હતા, પણ આ વખતે જે પ્રકારે મતદારો અને લોકોનો મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ એ ઉજાગર કરશે અને ડોક્ટર હેમાંગભાઈ જોશીને ભવ્યથી ભવ્ય વિજેતા સાત લાખથી પણ વધારે લીડ મળશે.
ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડમાં ફેરણી કરી રહ્યા છે, લોકસંપર્ક સાધી રહ્યા છે. મિત્રો, જોરશોરથી પ્રચાર ચાલુ થઈ ગયો છે. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો જ બાકી છે, ગણતરીના સમય જ બાકી છે, ત્યારે વોર્ડ નંબર પાંચની અંદર જ્યારે આજે ફેરણી કરી ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડોમાં જ્યારે જ્યારે પ્રચાર કરશે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના.